માંડલના દાલોદ ગામે શક્તિ બહુચર માતાજીના મંદિરનો ત્રીજો પાટોત્સવ યોજાયો. માંડલ તાલુકાના દાલોદ ગામે સમસ્ત વિઠ્ઠલાપરા પરિવારના કુળદેવી શ્રી શક્તિ માતાજી, બહુચર માતાજી અને મેલડી માતાજીના નૂતન મંદિરનો પાટોત્સવ પ્રસંગ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. સમસ્ત પરિવાર દ્વારા આ ત્રીજા પાટોત્સવ પ્રસંગે આજે તારીખ વીસ ને કારતક વદ પાંચમના શુભ દિને સવારે સાત કલાકે યજ્ઞ માટેની માટી મુહૂર્તની વિધિ યોજવામાં આવી હતી. ત્યારબાદ આ પ્રસંગની શરૂઆતમાં માતાજીના મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં ગણેશજીથી લઈ વિવિધ દેવી દેવતાઓના વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન સહિતની ધાર્મિક વિધિઓ કર્મકાંડી ભૂદેવો દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે યજ્ઞની કુંડીઓ પર અનેક યજમાન પરિવારો બેસવાનો લહાવો લીધો હતો, જેમાં મુખ્ય યજમાન તરીકે પ્રફુલભાઈ છગનભાઈ માંડલ પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. બપોરે બાર ને ઓગણચાલીસ કલાકે ધ્વજારોહણ, મહાઆરતી અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું. આમ દાલોદ ખાતે વિઠ્ઠલાપરા પરિવારના સમગ્ર ભાઈઓ, દીકરીઓ તેમજ મહેમાનો અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
માંડલ તાલુકાનું દાલોદ ગામ અને શ્રી વિઠલાપરા પરિવાર લગભગ આશરે દોઢસો કુટુંબો દર વર્ષે માનો પાટોત્સવ નિમિત્તે એકત્રિત થાય છે, સાથે સમૂહ ભોજન લે છે અને માનો યજ્ઞ પવિત્ર કરી અને પાવન થાય છે. આવીને આવી જ રીતે નવરાત્રિની અંદર પણ સમગ્ર પરિવાર ખૂબ આનંદ ઉત્સાહથી માના નોરતાનો ખૂબ સુંદર કાર્યક્રમ યોજે છે. વારંવાર આવા કાર્યક્રમો યોજાતા રહે છે. આ મંદિર આશરે એકસો પચાસ વર્ષ જૂનું છે. માનવ કૃપાથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને નવું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. નવા નિર્માણ નિમિત્તે આ ત્રીજો પાટોત્સવ વિઠલાપુરા સમગ્ર પરિવાર યોજી રહ્યો છે, ત્યારે ખૂબ હર્ષ અને ખુશીનો આનંદ અને અનુભવીએ છીએ.
માંડલ તાલુકાના દાલોદ ગામ વિઠલાપરા પરિવાર, આશરે જૂનું મંદિર દોઢસો વર્ષ પહેલાંનું અને પાંચ વર્ષ પહેલાં નવા મંદિરનો જીર્ણોદ્ધાર કરી પ્રતિષ્ઠા કરી મા મેલડી બહુચરની શક્તિ. અત્યારે હાલ વિઠલાપરામાં પરિવારમાં ચંદુભાઈ મગનભાઈ દાલોદ અને સૌ પરિવાર દર વર્ષે પાટોત્સવ, નવ નોરતા અને દસ પરિવાર ભાઈ બહેનો વિઠલાપરા ભાઈ સાથે જમણવાર કરી ભોજન પ્રસાદ લેશે. બોલો મેલડી માત કી જય.